પંચમહાલના શહેરા નાગરિક પુરવઠા નિગમના ગોડાઉનના ખરીદ કેન્દ્ર પર ટેકાના ભાવે ડાંગરની ખરીદી શરૂ કરવામાં આવી છે, પણ ખેડૂતોની પાંખી હાજરી જોવા મળી રહી છે. જ્યારે મોટાભાગના ખેડૂતો સરળતા રહે તે માટે ખાનગી અનાજના વેપારીઓને ત્યાં પોતાનું ડાંગર વેચી રહ્યા છે. શહેરાના ખરીદ કેન્દ્ર પર છેલ્લા ત્રણ દિવસમાં માત્ર છ ખેડૂતોની એકતાળીસ મેટ્રિક ટન જેટલી ડાંગરની ખરીદી થઈ છે. સરકારે ટેકાના ભાવે ખરીદી કરવા માટે આ વખતે ડાંગરનો ભાવ ત્રેવીસો રૂપિયા જાહેર કર્યો, જ્યારે કે ખાનગી વેપારીઓને ત્યાં પણ ડાંગરના ભાવે ટેકાના ભાવથી થોડો ઓછો ભાવ હોવાની પોતાનો પાક વેચવામાં સરળતા રહે તે માટે મોટા ભાગના ખેડૂતો પોતાની ડાંગર ખાનગી અનાજના વેપારીઓને ત્યાં વેચી જતા હોવાનું ખેડૂતોનું કહેવું છે. જો કે કેટલાક ખેડૂતોનું કહેવું છે કે ટેકાના ભાવે પાક વેચવા માટે ટોકન સિસ્ટમ કે નંબર પ્રમાણે ખરીદી થતી હોવાથી ખેડૂતોને ખરીદ કેન્દ્ર પર વાહનોને લાઇનમાં ઊભા રાખી પોતાનો પાક વેચવો પડતો હોય, જેમાં ઘણીવાર તો વાહનોની લાંબી કતારો લાગતી હોવાથી ખેડૂતોને બે બે દિવસ અથવા રાત્રિ રોકાણ કરવું પડતું હોય છે. આ પ્રકારે ટેકાના ભાવે ખરીદી થતી હોવાથી ભાડાનું વાહન લઈ અને આવતા કેટલાક ખેડૂતોને નુકસાન વેઠવાનો વારો આવ્યો છે.
ટેકાના ભાવની ખરીદી શરૂ થઈ ગઈ છે લાભ પાંચમથી. એમાં આપણા શહેરા ખરીદ કેન્દ્ર ખાતે સાતસો ને અઢાર ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવેલા છે. એમાંથી આપણે બાર તારીખથી એમને એસએમએસ દ્વારા ખરીદી માટે બોલાવવામાં આવેલ છે. એવા ચાલીસ ખેડૂતોને આપણે એસએમએસ કરેલ છે, જેમાંથી બાર તારીખથી તે લઈને અત્યારે એટલે કે ગઈકાલ સુધી પંદર તારીખ સુધી છ ખેડૂતોએ આપણને માલ વેચણી સોંપણી કરેલ છે, મતલબ કે ખરીદી કરેલ છે છ ખેડૂતોની. એનો ચાલીસ પોઈન્ટ એક્યાસી મેટ્રિક ટન ડાંગરનો જથ્થો આપણે ખરીદ.
ટેકાના ભાવ કરતાં પણ માર્કેટમાં મિલોમાં થોડો ઊંચો ભાવ હોવાના કારણે ખેડૂતો પોતાનો માલનો વધારે ભાવ મળતો હોવાના કારણે એ ડાંગર માર્કેટમાં વેચી રહ્યા.
અમે ડાંગરનો પાક એટલા માટે વેચવામાં આવ્યા છે કે સરકારી સંઘમાં શું છે કે બહુ સમય વીતી જાય છે અને લાઇનમાં ઊભા રહ્યા હતા ચોવીસ કલાક અડતાલીસ કલાક સુધી નંબર આવે નહીં. અમે ટ્રેક્ટર ભાડે લઈને આવતા હોય એનું ભાડું પણ ચડે, એટલા માટે કે બહાર વેચીએ તો અમને જરા ફાયદાકારક રહે અને સવલત પ્રમાણે અમારી ડાંગર પણ વેચાઈ જાય છે. એટલા માટે અમે બહાર પાક અમારો વેચવામાં આવીએ છીએ. કારણ બીજું કે અમે જે ત્યારે વખતે જે સંઘમાં વેચીએ છીએ ત્યારે વેચવા છે લાઇનમાં બે દાડા ત્રણ દાડા સુધી ઊભા રહેવું પડે છે અને ટ્રેક્ટરનું ભાડું પણ આપવું પડે છે.